જય હિન્દ મિત્રો, આજે 17 એપ્રિલ છે અને ઘણા દિવસો પછી CCEની પરીક્ષાના વિદ્યાર્થીઓને આપણે પ્રત્યક્ષ અનુભવ જાણી રહ્યા છીએ. આપણી પાસે એક મિત્ર છે, તો એમની પાસેથી એમના પ્રત્યક્ષ અનુભવ જાણીએ. આજે 17 એપ્રિલના 3થી 4ની શિફ્ટમાં એમની પરીક્ષા કેવી રહી? શું નામ છે મિત્ર તમારું?
દિવ્યાંગ ઠક્કર છે.
અચ્છા, કેવું રહ્યું તમારું આજનું પેપર?
સારું રહ્યું ઓવરઓલ. મેથ્સ અને રિઝનિંગમાં અમુક પ્રશ્નો ટ્વિસ્ટેડ હતા, જે તમને સમજીને કર્યા હોય તો ફાવી જાય.
તમે કુલ કેટલા પ્રશ્નો અટેમ્પ્ટ કર્યા છે?
મારે 68 થયા છે.
ઓકે, અને રિઝનિંગ અને ગણિત બેમાંથી તમને સહેલો વિષય કયો લાગ્યો આજનો?
રિઝનિંગ ઇઝી રાખ્યો. પ્રેક્ટિસ કરેલી હોય તો બધા પ્રશ્નો તરત જોઈને આવડી જાય છે.
રિઝનિંગમાં વધારે પ્રશ્નો કયા ટોપિકના પૂછાયા હતા?
વેન ડાયાગ્રામ છે, નંબર સિરીઝના, એના પ્રશ્નો વધારે હતા.
અને નોન વર્બલના ખાસ કરીને કેવા પ્રકારના પ્રશ્નો વધારે પૂછાય છે?
નોન વર્બલમાં બધા શું કહેવાય, mirror image, ESI, એ બધાને વધારે આવે છે.
Mirror image, water image type. અને ગુજરાતી અને અંગ્રેજી બેમાંથી કયો વિષય સરળ રહ્યો તમારા માટે?
મારા માટે બંને ઇઝી રહ્યા હતા. એ ઓવરઓલ બંને ઇઝી હતા. પેલામાં જે ટેક્સનો ગદ્ય અને પદ્ય આવે છે એ પણ ઇઝી હતો.
ઓકે, એટલે આમ વિદ્યાર્થીઓને અમે રિવ્યુ લીધા ને તો ફરિયાદ એવી હતી કે ઇંગ્લિશમાં કોમ્પ્રિહેન્શન થોડું હાર્ડ હતું, તો આજે તમારો અનુભવ શું છે એ બાબતે?
ઇઝી રહે છે, ખાલી સમજવું પડે છે એને સમજીને કરીએ તો આખું ઓવરઓલ થઈ જાય છે. ટાઈમ પણ તમારે ટાઈમ પણ જોતા રહેવું પડે છે અને સમય સાથે કરવું પડે છે.
હવે આવનારી શિફ્ટમાં જે મિત્રોની પરીક્ષા બાકી છે તેઓને તમે કઈ ટિપ્સ આપવા માંગતા હો તો શું કહેવા માંગશો?
થોડી સમય સાથે જાઓ અને ઉપર સમય પણ જોતા રહો અને મેથ્સ રિઝનિંગમાં વધારે પ્રેક્ટિસ કરો તો તમારો ફટાફટ જોઈને પ્રશ્ન જોઈને આઈડિયા આવે કે આમાં આ ટાઈપનો ફોર્મ્યુલા થશે તો જવાબ આવી જશે.
અને વિષય અટેમ્પ્ટ કરવા માટે શું સ્ટ્રેટેજી રાખવી? કયો વિષય પહેલા, કયો વિષય છેલ્લા?
ઇંગ્લિશ અને ગુજરાતી પહેલાં કરી નાખવાનો, પછી રિઝનિંગ લેવાનું, છેલ્લે મેથ્સ થાવે તો એ પ્રશ્નો લેવાના, કારણ કે એમાં ટાઈમ કન્ઝ્યુમિંગ હોય છે એટલા માટે.
બિલકુલ. અને તમે કેટલા સમયથી આની તૈયારી કરી રહ્યા છો?
છેલ્લા 3-4 મહિનાથી આનું કરતો હતો. બુક બર્ડના મોક ટેસ્ટ પણ હું રિવાઇઝ કરતો હતો, તેથી ફાયદો પણ થતો હતો.
ઓકે, એટલે બુક બર્ડના મોક ટેસ્ટ અને આ CCEની રિયલ એક્ઝામ કેટલી સામ્યતા લાગી તમને?
ઓવરઓલ મળતો જ આવતો હતો કોન્સેપ્ટ. ત્યાં આપણે પ્રશ્નો જોઈએ, ખાલી અહીંયા રકમ ને અમુક કોન્સેપ્ટ ચેન્જ થતા હતા, બાકી જે એ પ્રશ્નો એ ટાઈપના જ આવતા હતા, એટલે ફટાફટ કરી શકતા હતા.
બિલકુલ બિલકુલ. તો વિદ્યાર્થી મિત્રોએ આપણને સરસ મજાનો રિવ્યુ આપ્યો છે, તો આપણે ભાઈને એક સરસ મજાનું પુસ્તક આપીએ છીએ, જેથી કરીને તેઓની CC group B હોય કે PSI કોન્સ્ટેબલની પરીક્ષામાં ખૂબ ઉપયોગી સાબિત થાય. તમને આગળની પરીક્ષામાં સફળતા મળે તેવી શુભેચ્છાઓ.